વડોદરા ખાતે બે દિવસીય ડીજીપી કપ યોગાસના ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ વખત વડોદરા ખાતે ફર્સ્ટ ડીજીપી કપ યોગાસના ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનું આયોજન થયું છે. કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર યોગને પ્રમોટ કરવા માટે ભારે મહેનત કરી રહી છે, ત્યારે વડોદરાના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રથમ ડીજીપી કપ યોગાસના ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનો પ્રારંભ કરવામાં આવ્યો છે. બે દિવસ આ યોગાસના ચેમ્પિયનશિપમાં બાર ટીમોએ ભાગ લઈ રહી છે, જેમાં પંચોતેર જેટલા ખેલાડીઓ પોતાની યોગાસના કલાને રજૂ કરશે, જેમાં ટ્રેડિશનલ યોગાસન, આર્ટિસ્ટિક યોગાસન, પેર યોગાસન, રિધમિક યોગાસન વગેરે જેવા યોગાની પ્રસ્તુતિ રજૂ કરવામાં આવશે. યોગાસનને એક કોમ્પિટિશન તરીકે આગળ લઈ જવા તેમજ યોગાસનનું પ્રમોશન થાય તેવા હેતુ સાથે રાજ્ય અને કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મહેનતને પગલે એકવીસ જૂને સમગ્ર વિશ્વ યોગા દિવસ તરીકે ઉજવે છે. સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે ખૂબ જ ઉપયોગી એવું યોગાસન જીવનને પરિવર્તિત કર્યા છે અને તેઓને સ્ટ્રેસ ફ્રી લાઈફ આપી છે. યોગાને એક કોમ્પિટિટિવ કોર્સ તરીકે ઓળખ આપવાના રાજ્ય અને કેન્દ્ર સરકારના પ્રયાસોના ભાગરૂપે આજ રોજ પ્રથમ ડીજીપી કપ યોગાસન ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનો આરંભ કરવામાં આવ્યો છે. પોલીસ કર્મચારીઓના મહેનત, તણાવ દૂર થાય તેમજ તેઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તેવા પણ મુખ્ય હેતુ, જેથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક શક્તિમાં વધારો થઈ શકશે અને પોલીસ કર્મચારીઓ પોતાનું સો પ્રતિશત યોગદાન પ્રજાની સુરક્ષા માટે આપી શકશે તે ચોક્કસ કહી શકાય.